અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર પાસે બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, આજે તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદરના આસપાસના વિસ્તારમાં બે બાઇક વચ્ચે અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટના બની હતી, જે આ જ સમયે તળાજા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ અહીંથી પસાર થતા અકસ્માત જોઈ ગયા હતા અને તાત્કાલિક ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેમાં ઈજાગ્રસ્તોના નામ નામ જણાવી દઈએ તો સુરપાલસિંહ જસુભા વાજા, ગામ વેળાવદર, તેમજ મંગાભાઈ જોધાભાઈ બાંભણિયા, ગામ કળમોદર, તેમજ ભરતભાઈ સરથાભાઈ મકવાણા, ગામ કળમોદર સહિત ત્રણ વ્યક્તિને નાના મોટી ઈજાઓ થતાં પ્રથમ તળાજા અને ત્યાંથી વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા.